સુરતના અશ્વનિકુમાર ફૂલપાડા વિસ્તારમાં એક ચકચારિત ઘટના સામે આવી છે. રામનવમીના પહેલા મંદિરમાંથી હનુમાનજીની પ્રતિમા ખંડિત કરવામાં આવી છે. અજાણ્યા ઇસમ દ્વારા હનુમાનજીની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે, ત્યારે હનુમાનજીની પ્રતિમા ખંડિત કરનાર સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે. સુરતના અશ્વનિકુમાર ફૂલપાડા વિસ્તારમાં ચકચારિત ઘટના સામે આવી છે. રામનવમી પહેલા જ મંદિરમાંથી હનુમાનજીની પ્રતિમા ખંડિત કરવામાં આવી છે. પાંચ પાંડવોના વારા નજીક ગુપ્તેશ્વર મંદિરમાં હનુમાનજીની પ્રતિમાની પૂજા અર્ચના કરવામાં આવતી હતી, ત્યારે અજાણ્યા ઈસમ દ્વારા હનુમાનજીની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે. હનુમાનજીની પ્રતિમા ખંડિત થતા લોકોમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. રામનવમીના એક દિવસ પહેલા જ આ પ્રકારનું કૃત્ય શું કોમી એકતાને તોડવાનો પ્રયાસ છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. હનુમાનજીની પ્રતિમા ખંડિત કરનાર સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે.
દીક્ષિત છે. અહીંયા ફૂલપાડા પાંચ પાંડવનો જે વારો છે ત્યાં હનુમાનજીનું પ્રાચીન મંદિર છે. મંદિરને અહીંયા નુકસાન કરવામાં આવ્યું છે. બપોરે 3, 3:15 વાગે અહીંયા જે ભક્ત છે પરેશભાઈ, મારા ઘરે આવીને એમણે કહ્યું કે મૂર્તિને કોઈએ ખંડિત કરી છે. અહીંયા આવીને જ્યારે જોયું તો મૂર્તિ ખંડિત નહીં હતી તે પણ ધ્વંસ હતી. આખી મૂર્તિને ધ્વંસ કરી દેવામાં આવી છે અને એને બાજુમાં નાખી દેવામાં આવી છે હનુમાનજીની મૂર્તિને. અને મને આની પછાડીનો ઉદ્દેશ્ય કોઈ એવો નથી લાગતો કે કોઈ દારૂડિયા વ્યક્તિએ આ કરી નાખ્યું હોય કે કોઈનાથી ભૂલમાં થયું હોય એવું નથી લાગતું, કારણ કે મૂર્તિ ત્યાં નથી પડી, મૂર્તિને ઉચકીને ફેંકવામાં આવી છે. એટલે કોઈ અસામાજિક તત્વનું કાર્ય કરતા કોઈ લાંબી કોઈ ગણતરી સાથે કોઈએ કર્યું હોય એવું લાગે છે. કાલે રામનવમીનો ઉત્સવ છે, નવરાત્રિ ચાલી રહેલા છે અને આપણે જાણીએ છીએ હમણાં વકફ બોર્ડનું પણ ચાલે છે, એટલે કોઈએ કોઈ ઉદ્દેશ્યથી આ કર્યું હોય એવું લાગે છે. શાંતિ ડોળવા માટે, ભાઈચારાને ક્ષતિ પહોંચાડવા માટે કર્યું હોય એવું લાગે છે.
શું માંગ છે?
Reporter Arvind Rathod, Janadesh news, Surat.